મોટો વયો હતો. શું કેવું બહુ બધા?
ખાઈ ગયું હાવ.
તો શૈલેષભાઈ હાથ ધોવે છે, કાંઈક વિચાર કરે ને મહેશભાઈ કેટલો પકડીને ઊભા છે.
શૈલેષભાઈ, શૈલેષભાઈ કે મને ફેમસ કરી દે.
હા
ફેમસ નહીં તો જો શૈલેષભાઈ
હા, આ ધોઈને બતાવું કેમ કે પાણી છે, વેલ થઈ ગઈ. હા જો કેમ પણ બાકી એમ કરીશ છે હો. જો એટલી લાંબી હોય. હાલો નાખ દઈએ ફટાફટ.
આવું કે
છે કે નહીં બાકી કિલ્લાનો નંગ
આમ તો જો ખાલી ખીલાનો નથી ભાઈ, થોડોક નાનો છે.
બોલ.
નહીં, આમ આમ હલાવે એક એક કરો.
મોટા મોટા છે પણ છે થોડાક આવ્યા, પણ મોટા મોટા લાટ આવ્યા તો સોયત્રા કાઢ નાખે. પાણી ન છે નકર તો સોયત્રા કાઢ નાખે એટલા થત પકડે છે.
જો આવા આવા પીસ આવે છે.
મિત્રો કેમ છો? મજામાં? તો મજામાં જઈએ. તો મિત્રો આજ ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ ને આજે આપણે બંધવણમાં આવીએ. આપણે મોકા કાકા, પછી મહેશભાઈ ને બાબુ હતા. હું કેવું મહેશભાઈ,
હા, તો બાબા તો કે માછલા તો છે કે મોટા મોટા છે, એટલે આપણે તો જોઈએ ને એ ઊભું કરવા આવ્યા છે એટલે એને ખબર હોય તો જોઈ કેવા માછલા છે. હું કેવું મુકા કાકા તમારું?
માછલા તો માછલા હશે, કસલા હશે અને બગલા કવરા હશે. તે દિવસે વિડીયોમાં દેખાડ્યા હતા બગલા કેવડા કેવડા મોટા હતા. કારણ કે વીણવામાં આપણે સારીને ઉતાર રાખવું પડશે અને બગલા હશે અને વીણવાનું આપણે ઉતાર રાખજો. તો બાબુ હતા તમારે એ બાજુ કેવું શાક છે?
રબ રાખજો વીણવામાં. બાકી બધો ઓલી કે મોટો મોટા હોય છે બહુ કોકરા.
મોટા ખોખરા
હા, તો વીણવામાં બધા ઉતાર રાખજો. બગલા કવરાવાની પહેલાં વીણી લઈ
ડાંગરા શેકતા છે.
અને કેવા કેવા માછલા છે એ બી તમને વિડીયોમાં દેખાડશું અને વિડીયો જોતા રહેજો.
માછલું બધું મોટું છે.
મસ્ત મસ્તનો વિડીયો આવશે અને શાખે સારું આવશે, તમે જોયા કરજો.
વિડીયોમાં લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો આપણે ફટાફટ વીણવા જઈએ મોડું કર્યા વિના. મિત્રો ઘણું ખરું સવાર થઈ ગયું ને જો ડ્રાઈવર મુકેશભાઈ ઉતરે છે, બાબુ હતા અને મહેશભાઈને ઉતારીને આવ્યો આપણે. ને જો સવાર થઈ ગયું ઘણું ખરું, બગલા ઉડે છે. જો શું કહું,
હા, બગલા બહુ છે, બહુ એમ છે ને, વીણા ઉતાર રાખજો.
હા વીણા કરી દો આરામથી.
હાલ જવા દો.
બધું લાગે પાણી ખાય છે વીણા છે.
જો કગા ફેશિયલ હોય. હા આપણે ઉતરી ગયા છીએ ને અહીંયા જો મોટી માછલી છે, દેખાય તો જોવું પાણીની અંદર દેખાય નહીં સો ટકા. જો ઝીંગો તરે મુકેશભાઈ એમ છે. જો આ માછલી પાછળ મિત્રો બગલા કવરાવે એટલે ઝાડ પાડવું પડે ફેર, બહુ એટલે બહુ કવરાવે.
નીકળે નહીં ઘડીકમાં. આવી રીતે ઝાડ પાડી ગયો એટલે હાલે. મુકેશભાઈ પાસે હું આવી ગયો ને મુકેશભાઈ માછલા પકડે છે. બતાવો શું પીડ્યું? હે બતાવો તો.
માછલા તો શું છે ભાઈ?
થકવાડી દીધો આજ તો. હજુ ભાઈ જો પકડે છે.
જો આવા આવા પીસ આવે છે.
તો કાંઈક કરસલો આવે છે, બતાવું. બહાર બહાર રખડે છે. અહીં જરો જો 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 ખરી મારો દીકરો હતાઈ ગયો હવે. જો બગલા બગલા કાંઈ ખાઈ ન કે ઝાડ પડી દીધું આપણે. કરસલો એક આગળ છે એમ. ને એ તો સવારે રથ પીડ્યું, હાવ દી નથી ગયો. મિત્રો વેળ થઈ ગઈ છે. જો આપણે અહીંથી શરૂઆત કરી દઈએ. અહીંથી વેળ થઈ ગઈ છે, ખાઈ વીણવું પડશે. ફટાફટ તો વીણ રહી છીએ. આવા છે આજ વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. આગળ કસલો ને આપણે બધું આવે જ છે. હા જો બોય આવ્યો મોટો જબર. હા ભાઈ પૂછડા બહુ મારે. જો જાઓ ચાલો, એને કાંઈ વાંધો નહીં. કેટલેક જાય ભાગે ભાગે. જો આવી ગયો હવે એને આપણે ઉપાડ લઈએ, નકર બહુ ભાગવાની કોશિશ કરતો હતો. જો અહીં તો કસલો હતો, બેસી ગયો, હવે એનો ગોતો. અહીં જો અહીંયા છે, હું બતાવી દઉં. હા જો હમ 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 આ ધોઈને બતાવું કેમ કે પાણી છે, વેલ થઈ ગઈ. હા જો કેમ પણ બાકી એમ કરીશ લો છે હો. મોટી માછલી આવી પાછી. હાલો આ આ ધોઈને બતાવું. જો એવડા એવડા માછલા બહુ આગળ પૂગી ગયા છે, આપણને કંઈ જાજુ મળ્યું નથી. હાલો ફટાફટ આપણે વીણવાનું ઉતાર રાખીએ, કેમ કે પાછી વેળ થઈ ગઈ છે. જોતા જઈએ બીજું શું.
આમાં દેખાય તો છે આસર પાણી છે. તો ઝીણી ઝીણી માછલી કોક કોક મળે, મોટી કોક છે, બીજું કાંઈ નથી, કાંઈ નથી એવું મિત્રો. જોતા જઈએ તો આપણે. હાલો તો માછલા હારા મળે ને બતાવું મિત્રો. ઝીંગા ને આવે છે અહીં તો મોટી માછલી એવી પછી એક હજી કાંઈ જાદુ શિવ નથી, ખોટમાં છે આજમાં કાંઈ છે જ નહીં. ઝીણી ઝીણી માછલી છે મિત્રો, કાંઈ દેખાતું નથી. વિડીયો એન્ડ તક બન્યા રહેજો, જોઈએ જ આપણે આગળ તક આવે. આવા ઝીણા ઝીંગા છે, બીજું કાંઈ નથી. આમે તો બાબુ હતા ને વીણે છે, પડખે પૂગી જાય વીણતા વીણતા કે વીણતા કાંઈ વાર ન લાગી ને એવડા એવડા ઝીંગા છે, બીજું કાંઈ નથી. જો જો જોઈએ આપણને કંઈક મળે તો. હા તો હાવ ખોટમાં જવાના. જો ઈડી ઈડી માછલી કોક કોક છે ને મસરા કરડે એ તો અલગ અત્યારે. જો ઝીંગા સિવાય કાંઈ નહીં. ઝીણા ઝીણા એક ઝીંગો બહાર ગયું છે કે છે. બાબા હતા વીણતા વીણતા અહીંયા પૂગી જશે. જો જો પાછી માછલી મળી ગઈ એક. બીજું માછલી છે, બીજું કાંઈ નહીં. ને ઝીંગા જો ઝીણી ઝીણી માછલી છે, કાંઈ તમને નહીં દેખાય ને ઝીંગા સિવાય કાંઈ નહીં. ને ઓલે આપણે કોકરા ફીસ તો છે જ નહીં, આ કંઈ ન થાય. બાબા હતા પાસે હોય તો ઝીંગા પણ લાટ છે. જો હાલો તો હજી આપણે કંઈક મોટો મળે ને મળીએ પાછા. આ ફીસની વાત કરતો હતો, ફીસ આવી ગયું છે એક નાની એવી એવડી જીડી. બાબા તો જો આવે છે આમ બોડી લઈને, શૈલેષભાઈ આવે, મહેશભાઈ પાછળ હેલા આવે છે. હાલો ફટાફટ આપણે વીણીએ એટલું છે બાબા ત્યાં જરા ના સુધી. હા જો બીજી બીજી એવી ફીસ મળી, ઝીણા ઝીણા ઝીંગા મળે, બીજું કાંઈ નથી.
ઝીંગા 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 મિત્રો, નીકળ લોબસ્ટર જ મળે. જો લોબસ્ટર છે, લોબસ્ટર. ભાઈ હોડી લઈને પૂગી ગયા ને મહેશભાઈ આવી ગયા. શૈલેષભાઈ કેમ થાય હોડી આંખોમાં આજ તો માથે પડ્યું ને
હા, હું તો પૂરું એ જ રહ્યું.
તો
હા, ઠોકું લાગે છે.
બોલે પણ
મિત્રો કાગડા ફીશ આવી જો, એના દાંત તો જો બતાવું તમને, જો દાંત એટલી લાંબી હોય. હાલો નાખ દઈએ ફટાફટ. મહેશભાઈ તો કચલો પકડીને લેવા દે.
હા હા, આજ ખાતો હતો બે બેઠા બેઠા આજ ખાતો હતો.
શું બાબા જો આને ભાઈ કચલો ખાઈ ગયો. આ જો આ વેખી નાખ્યો, કેવડો મોટો હતો પણ હવે તો હું
આજ કેટલો ખાધો, આજ કેટલો ખાધો બેઠા બેઠા.
હમ ખાઈ ગયો, કચલો ખાઈ ગયો.
હમ બોય
મિત્રો તમે જોઈ શકો છો, હાવ એટલે હાવ ખાઈ ગયો, વેખી નાખ્યો, બે ભાગ કરી નાખ્યો. મોટો મોટો વયો હતો. હું કેવું બહુ બધા જો શૈલેષભાઈ હાથ ધોવે છે, કાંઈક વિચાર કરે ને
ખાઈ ગયું હાવ.
શૈલેષભાઈ, શૈલેષભાઈ કે મને ફેમસ કરી દે.
મહેશભાઈ કચલો પકડીને ઊભા છે. હા
ફેમસ નહીં તો ગયા શૈલેષભાઈ.
હા હાલો તો હવે આપણી ગાડી નીકળી ગઈ છે ને સૂરજ ધીરે ધીરે ઉગતો આવે છે. ને પાછળ જો શૈલેષભાઈ, મહેશભાઈ ડ્રાઈવર છે શૈલેષભાઈ ને હું બાબા હતા.
આજ વેલા વેલા આવ્યું છે.
બાબા હતા આમ કોઈને કાંઈ આવ્યું કે કાંઈ?
હા હા ભાઈ, થોડોક માલ આવ્યો, ઓછો આવ્યો આજ, નથી કાંઈ બહુ જાજુ નથી. એક મોટો બોલ્યો.
આજ ભાઈ દાડિયાનું નોશ્યું એમ કહે છે. તો હાલો ફટાફટ આજે આપણે ધોઈ ના જઈએ ને મુકેશભાઈ થોડુંક આગળ વીણે છે ના બતાવી. ને જો બગલા બાંધે, માછલા હાટું બગલા બાંધે, તો કોક પીડી રહ્યું હોય ને એકાદું. તો
ગળી જો જીવતે જીવતું.
મુકેશભાઈ ભાઈ પૂગી ગયા. મુકેશભાઈ તો બહુ મોટો જબર છે. હા બાપા જો પકડ્યો.
કુરલા પીસ છે કે
આવું કે
આમ તો જો ખાલી ખીલાનો નથી ભાઈ, થોડોક નાનો છે.
નહીં બાકી કિલ્લાનો નંગ બોલ.
આજમાં
આજમાં શાક તો છે પણ બહુ કાંઈ એટલું બધું છે નહીં.
કાંઈ નથી એમ કહો, સાક્ષી એમ કોમાં કાંઈ નથી એમ.
હે કાંઈ નથી. હાલ જાઓ, કાંઈ નથી. આ તમને તમારા ભાગમાં કાંઈ નહીં, કાંઈ નથી.
આગળ આગળ છે માછલી એક માટે.
આવું છે કઈ જણા
એ એ ભાઈ એથી વધારે તમારી પાસે. હાલો આકો,
જો પછી શાક
આગળ એમ જો
હાલો વીણી લો
અને
આગળ બતાવી,
ફટાફટ એટલે ભાઈજી.
એટલું શાક ઘણું છે.
આગળ બતાવી કેટલું છે ને આગળ બતાવી તમને.
હા
હા તે આપણે આપણે ધોવણ શાક તે બતાવશો કેટલું શાક છે.
લોબસ્ટર, લોબસ્ટર આવે ને નીકળે લોબસ્ટર.
હા તે જોયું છે આગળ કેટલું છે ને કેટલું નહીં.
મોટા મોટા હોન છે ને કસલા કેટલા આવ્યો ગયો તમારે
હા હા, જરા આગળ માછલો મોટો જબર પગમાં
હા આવ્યો ને મુકેશભાઈ જો વીણી એકલા એકલા ને અમે તેણે બેઠો તો આ અહીંયા બેઠો, અહીંયા બેઠો ને બાબુ હતા આમ
હા, અમને પલટા કરાવો.
ખતમ થઈ ગયું, ખતમ ના આવે નથી.
ગયા છે.
ત્યાં બોયો ક્યાં હતો મોટો હતો?
એ ભાઈ અહીંયા આગળ છે, સામે છે.
આમે છે.
તો ભાઈ મુકેશભાઈ સેલી માછલી વીણે છે રેડી, પછી કાંઈ નથી. જો આ સેલમ સેલી. હાલો મુકેશભાઈ બે હોય એટલે ફટાફટ નીકળી. મને કાંઈ નથી હવે, આવો.
વેલા કામકાજ ઉકલી ગયું.
હા
બગલા પેલા નકર
ધોવાનું ચાલુ થઈ ગયું છે.
પીઠાભાઈ નાય છે.
દશા બગડી ગયેલી છે.
બોયા પણ એમ ઓછો મુકાકા મુકાકાને પૂછે એમ કે બોયા મોટા મોટા આવ્યા છે.
મુકેશભાઈ, આજમાં કેમ છે? આજમાં ઠરી ગયું કાબો બહુ થાવ.
મોટો મોટો બોય આવ્યો હતો ખરો, ઓછો આવ્યો, મતલબ એમ
આમ જો એ બાબા,
આપણે વરદાન સાફ પડે એટલું નથી આવ્યું.
તો તો હાલો ફટાફટ.
બસ એટલું છે એટલે બધા ધોવાઈ ગયા.
મારે ભાઈ છે.
એમ તો છે.
એ તો વાંધો નહીં, આપણે ખાવા.
એમ નો મેં આમ આમ હલાવે એક એક કરે.
મોટા મોટા છે પણ છે થોડાક આવ્યા, પણ મોટા મોટા લાટ આવ્યા તો સોયત્રા કાઢ નાખે.
હાલે.
પાણી ન છે નકર તો સોયત્રા કાઢ નાખે એટલા થત. શું કેવું મજા?
હા ઓ ભાઈ, મસરા ખાઈ ગયા હે. હા,
હમ
કોને ખબર અત્યારે મસરા આવી ગયા બહુ.
હાલ તો પછી
હેરાન કરી દીધા. બોયા મોટા મોટા હતા અને પાણી નો છે.
હા, આજે માછલા કોકરા ફિશ જ આવી નહીં. કોકરા ફિશ આવે ને વારે પછી નાજ ના.
હમ હાલો તો ફટાફટ ધોવાઈ ગયું છે ને હવે આપણે ના અલગ પાડીએ ને તમને મળીએ.
હમ
જો મિત્રો, એટલા કસલા દીધા ને માછલા નાખી દીધા છે ને હવે કાંઈ હતું નહીં એટલે દેખાડીને શું કેવું મૂકે.
હાલ કાંઈ છે નહીં, બહુ ઓછો સાફ છે.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, હજી આપણે આવા નવા જ વિડીયો બનાવવાના છે, તો તમે અમારા વિડીયો બધા જોતા રહેજો ને પછી ગમે ત્યારે નવે નવું અપડેટ તમને હદે આપતા રહીશું. શું કેવું મહેશભાઈ?
હા ભાઈ, અપડેટ આપતા રહેવું ને હવે ટૂંક જ સમયમાં અમે અમારા ગામનું નામ કહેવાના છે, એ તમને ખબર જ હશે કે અમારા કહેવાનું જ છે એમાં કાંઈ.
હજાર સબસ્ક્રાઈબ થઈ જાય એટલે આપણે કહેવાનું જ છે રેડી. થોડાક સબસ્ક્રાઈબ ઘટે છે, તમે સબસ્ક્રાઈબ પૂરા કરાવજો એટલે આપણે ગામનું નામ કહી દઈશું.
હમ ને ભાઈ, અમે સાસ કેરાના નથી, પહેલાં નહીં, હજી કહી દઈએ તમને, સાસ કેરાના અમે નથી ભાઈ.
તો હા, મિત્રો, હવે આ વિડીયોને આપણે એન્ડ કરીએ ને મળીએ આવવાના આ વિડીયોમાં.